હાલ ગુજરાતમાં ભર ઉનાળું ચાલી રહ્યું છે ઉનાળા દરમિયાન કાર ઝાડ ગરમી પડી રહી છે ધમધોકતો તાપ પડી રહ્યો છે તે વચ્ચે ગઈકાલથી જ વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં કરા સાથે વરસાદ પડ્યો હોવાની વાત સામે આવી છે ત્યારે અમદાવાદ જિલ્લાના વિરમગામમાં પણ આજે સવારથી જ કમોસમી વરસાદ વરસી રહ્યો છે જેના કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન પણ થયું વાત કહેવાય રહી છે ત્યારે આ વાતાવરણમાં પલટાના કારણે બફારાની સ્થિતિનું નિર્માણ થયું છે અને આ વચ્ચે ભૂક્કા કાઢી શકે ક્યાંક કેવો વરસાદ પડવાનો છે તેને લઈને મહત્વની આગાહી કરી છે શું કહી રહ્યા છે પેલા તો હવામાન નિષ્ણાંતેશ ગોસ્વામી તે સાંભળી લો હવામાન અને ઝેર મુક્ત ખેતી વિશેની વિશેષ ચર્ચાઓ કરવાની છે માહિતી આપવાની છે જે હવામાનમાં બદલાવ આવી રહ્યો છે અસ્થિરતાને કારણે રાજ્યની અંદર તીવ્ર માવઠું થવાની છે તેની સૌ પ્રથમ તો જે અત્યારે બંગાળની ખાડી હોય કે અરબસાગર હોય બંનેનું ટેમ્પરેચર છે એ ખૂબ ઊંચું છે એ સાથે અરબસાગરની અંદર જે મજબૂત એન્ટી સાયક્લોન છે અને એક ડબલયુટી પસાર થઈ રહ્યું હતું આ તમામ પરિબળોને કારણે પાકિસ્તાનના બલુચિસ્તાન અને સિંધ પ્રાંત ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું અને આ સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે જે આપણે માવઠું થવાનું છે જેની માહિતી આમ તો આપણે બે ત્રણ દિવસથી દિવસ આપી રહ્યા છીએ પણ ખાસ આજના એટલે કે આજે ત્રણ પાંચ બે હજાર પચીસના જે નવા સમાચાર એ છે કે એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે હવે ધીમે ધીમે ગુજરાત નજીક પહોંચી ગયું છે અને ગુજરાતમાં પણ જે આપણે પાકિસ્તાન બોર્ડર લાગે છે જેમાં કચ્છના રણ પાસેથી પણ પાકિસ્તાન બોર્ડર લાગે છે અને જે વાવથરાદ જિલ્લો જે છે એની પણ ઘણી જગ્યાએ સુઈધામ અથવા તો જે વાવથરાદ જેવા વિસ્તારો છે એમાં જ્યાં પાકિસ્તાન બોર્ડર ટચ થાય છે એ વિસ્તારો સુધી એક અસ્થિરતા આવી ગઈ છે અને હવે એ અસ્થિરતા છે એ યુએસી બની રહી છે યુએસી એટલે કે અપર એર સાયક્લોનિક આ જે અપર એર સાયક્લોનિક છે એ મિડ લેવલે ખૂબ મોટી અસ્થિરતા ઉભું કરી રહ્યું છે મિડ લેવલે એટલે કે સાતસો સાતસો એચપીએ લેવલે એક અસ્થિરતા ઉભી કરી રહ્યું છે અને સાતસો એચપીએ લેવલે ખૂબ પ્રમાણમાં ભેજ પણ અત્યારે જોવા મળી રહ્યો છે અને એને કારણે હવે આપણે જે માવઠું થવાનું છે જેમાં ખાસ કરીને આજે ત્રણ તારીખના રોજ પાકિસ્તાન બોર્ડરે અનેક ગ્રામ્ય વિસ્તારોની અંદર હળવા છૂટાછવાયા ઝાપટાઓ નોંધાયા છે અને ત્યાંથી આપણે હવામાનમાં પલટાની શરૂઆત થઈ ગઈ છે આવતીકાલે ચાર તારીખે આનો વ્યાપ વધવાનો છે આવતીકાલે ચાર તારીખે કચ્છના અનેક ભાગોની અંદર છૂટાછવાયા હળવા ઝાપટા પડશે અને ઉત્તર ગુજરાતના પણ વાવ થરાદ પાટણ અને મહેસાણા જિલ્લો છે એની અંદર છૂટાછવાયા હળવા ઝાપટા પડશે સૌરાષ્ટ્રની અંદર પણ એકલ દોકલ સેન્ટરની અંદર હળવા ઝાપટા પડવાની આવતીકાલે ચાર તારીખે શક્યતાઓ છે એટલે હજુ આવતીકાલે પણ આ જે માવઠાની તીવ્રતા છે એ સામાન્ય દર્શક પણ પરમ દિવસે પાંચ તારીખથી આની તીવ્રતા વધવાની છે અને પાંચ તારીખે તીવ્રતા વધે એટલે લગભગ અમારું એવું માનવું છે કે પાંચ તારીખે ઉત્તર ગુજરાતના ભાગો કચ્છના ભાગો અને સૌરાષ્ટ્રના અનેક ભાગોની અંદર અતિ તીવ્ર માવઠું થશે જેમાં અત્યારે આપણે જિલ્લાવા જોવા જઈએ તો સાબરકાંઠા બનાસકાંઠા વાવથરા પાટણ મહેસાણા કચ્છ જિલ્લો અને જે સૌરાષ્ટ્રના ભાગો છે જેમાં દ્વારકા જામનગર રાજકોટ સુરેન્દ્રનગર મોરબી જુનાગઢના અમુક ભાગો અને બોટાદના અમુક ભાગો સાથે અમરેલીના પણ અમુક અમુક વિસ્તારોની અંદર પાંચ તારીખે ગાજવીજ અને પવન સાથે તીવ્ર માવઠું થાય તેવી શક્યતાઓ છે અમુક વિસ્તારની અંદર કરા પડવાની પણ સંભાવનાઓ રહેલી છે હવે આમાં જ્યાં વધારે પડતા ગાજવીજ થશે અતિ જ્યાં તીવ્ર ગાજવીજ થાય એ વિસ્તારોની અંદર અઢી થી લઈને ત્રણ ઇંચ સુધીના પણ વરસાદ પડી શકશે હવે અઢી થી લઈને ત્રણ ઇંચ વરસાદ રીતે જોવા જાય તો એને વાવણી લાયક વરસાદ કહેવાય જોકે અત્યારે હજી વાવણી કરવાનો સમય નથી કેમકે આ મે મહિનાનું પ્રથમ અઠવાડિયું છે જો મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં આ માવઠું થયું હોય તો આ માવઠાને કારણે વાવણી પણ થઈ શકે કેમ કે અઢી ઇંચ વરસાદ એટલે વાવણી લાયક વરસાદ ગણી શકાય પણ અત્યારે આપણે વાવણી પણ નથી કરી શકવાના ઉનાળુ પાક ખેતરોમાં ઉભો છે જેમાં અડદ મગ તલ મગફળી સોયાબીન પણ ઘણી જગ્યાએ ઉનાળાની અંદર વાવેલા છે શાકભાજી છે અને સાથે સાથે કેરી એટલે કે જે ફળોનો રાજા કહેવાય છે કેરી એ તમામ અંદર નુકસાની પણ આવે એવી શક્યતાઓ છે એટલે ખાસ કરીને આવતીકાલે ચાર તારીખે હળવા ઝાપટા પડશે અને પાંચ તારીખે માવઠાની તીવ્રતામાં વધારો થશે અને પાંચ તારીખે મેં જે આપને વિસ્તારો જણાવ્યા આટલા વિસ્તારોની અંદર માવઠાની સંભાવનાઓ છે એ પછી છ સાત ને આઠ તારીખ છે એમાં પાંચ તારીખ કરતા પણ તીવ્રતા વધવાની છે અને એ કયા કયા વિસ્તારોને અસર કરશે એની માહિતી આપણે આગળના વિડીયોની અંદર આપવામાં આવશે પણ ખાસ છ સાત અને આઠ તારીખનું માવઠું હશે એ પણ પાંચ તારીખના માવઠા કરતાં અતિ તીવ્ર હશે અને એમાં પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર ગાજવીજ અને ભારે પવન સાથે ભારે માવઠું થવાની શક્યતાઓ છે અત્યારે આપણે અને માહિતી માહિતી આપી છે વિશેષ આવશે અત્યારે આ વિનંતી રહેશે દરેક મિત્રો સાંભળ્યા હતા હવામાન નિષ્ણાંત આગામી દિવસોમાં અલગ અલગ જિલ્લાઓમાં કઈ રીતની વરસાદની પરિસ્થિતિ રહેવાની છે તેને વાત કરી છેલ્લા થોડાક સમયથી ગ્લોબલ વોર્મિંગના કારણે જે રીતે હાલ વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે તેના કારણે જગતનો તાત પણ ચિંતિત બન્યો છે અને આ વખતે ગરમી વચ્ચે શિયાળાએ ફરી એકવાર બેટિંગ કરવાની શરૂઆત કરી હોય કમોસમી વરસાદે જે રીતે માહોલ બદલ્યો હોય હાલ જે જગ્યાએ વરસાદ પડી રહ્યો છે તે જગ્યાએ ઠંડકનો અહેસાસ પણ લોકો કરી રહ્યા છે પરંતુ કેટલાક વિસ્તારોમાં જગ્યાએ ધમધોકતો તાપ હજી પણ જોવા મળી રહ્યો છે ને ગરમીના પારામાં વધારો થઈ રહ્યો છે ને કેટલીક જગ્યાએ વાદળછાયા વાતાવરણના કારણે બફારો જોવા મળી રહ્યો છે ત્યારે આ તમામ બાબતોને લઈને જે આગામી દિવસોમાં જે જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે તે જિલ્લાઓમાં વરસાદ પડશે તો એક ઠંડક પણ રસી શકે છે પરંતુ કેરીના પાકને મોટા પાયે નુકસાન થાય તેવી પણ ભીતિ વ્યક્ત કરાઈ રહી છે દર્શક મિત્રો એનકવરેજ કરીએ ન્યૂઝને આપ લાઈક કરી લો સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં